રાજ્યમાં ચોમાસાની વિદાય શરૂ થઈ ચૂકી છે, ત્યારે હવામાન નિષ્ણાંતોના જણાવ્યા મુજબ હાલ અરબ સાગરમાં સર્જાયેલી સિસ્ટમના કારણે અપર એર સર્ક્યુલેશન અને બંગાળના ઉપસાગરમાં ભેજ સક્રિય થવાને કારણે આગામી વીસથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે. ચાર દિવસ પછી નવરાત્રિ શરૂ થવાની છે, ત્યારે ઘણા લોકોને એ વાતની ચિંતા છે કે આ વર્ષે વરસાદના કારણે નવરાત્રિના રંગમાં ભંગ પડશે કે કેમ? આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે બહુ સારો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રમાં વરસાદની થોડી ઘટ છે, બાકીના તમામ ભાગોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડ્યો છે. આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરાંત મધ્ય ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, પંચમહાલ અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. હાલ ઉત્તર ભારત, રાજસ્થાન અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની પીછેહટ થવાની શરૂઆત થઈ રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ ત્રીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધી ઘણા વિસ્તારોમાંથી ચોમાસાની પીછેહટ થઈ જશે. ગુજરાતમાં ડીસા અને ભુજથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે. જો આ સિસ્ટમ મજબૂત બનશે તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. નવરાત્રિના આરંભના દિવસોમાં એટલે કે પચીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં પણ વરસાદી ઝાપટા પડશે. હવામાન આગાહીકારોના જણાવ્યા મુજબ આ સમયગાળા દરમિયાન હાથીઓ વરસે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. હાથિયા વરસે તો આગામી વર્ષ સારું જશે એવી ધારણા રાખવામાં આવે છે. આજે અઢાર સપ્ટેમ્બર ગુરુવારે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ પડી શકે છે, જે દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તેવી જ રીતે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. આવતીકાલે ઓગણીસ સપ્ટેમ્બરે શુક્રવારે પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થશે, જેના માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ મુજબ શુક્રવારે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડશે, જે દરમિયાન ગાજવીજ થઈ શકે. નવેમ્બર મહિનાની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. અરબ સાગર ફરી સક્રિય થશે, જેના કારણે મુંબઈથી લઈને ગુજરાત સુધી હવામાનમાં પલટો જોવા મળશે. રાજ્યના ખેડૂતો માટે આ હવામાનની આગાહી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે વરસાદી ઝાપટા ખેતી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજી બાજુ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડવાથી શિયાળુ પાક માટે ભેજની ઉપલબ્ધિ વધશે. સપ્ટેમ્બર અંત અને ઓક્ટોબરની શરૂઆતમાં થતા વરસાદના કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ચોમાસાની પીછેહઠ થતી નજરે પડશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો swaraj.